અમદાવાદ-ગ્રામ્ય LCB પોલીસે નળસરોવર પાસેના ઝાંપ ગામમાંથી ક્રિકેટ મેચ પર સટ્ટો રમાડતા 3 શખ્સોને ઝડપી પાડ્યા. અમદાવાદ-ગ્રામ્ય LCB પોલીસને મળેલી બાતમીના આધારે નળસરોવર પાસે આવેલા ઝાંપ ગામમાં મોબાઈલ ફોન દ્વારા આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટ 2024ની કલકત્તા નાઇટ રાઇડર્સ અને royal challenge Bangalore cricket match પર મોબાઈલમાં વોટ્સઅપ મેસેજ દ્વારા ક્રિકેટ મેચના સોદા કરીને સટ્ટો રમાડતા જુગાર રમાડતા અનિલભાઈ બાબુભાઈ ગોહિલ, અમરતભાઈ ભીમાભાઈ ભરવાડ, લાલજીભાઈ ટી ઠક્કર ને કુલ રૂપિયા 7,500ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે ક્રિકેટ મેચ પર સટ્ટો રમાડતા ઝડપી પાડ્યા હતા.